હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અરવિંદ બ્લોગર યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજ જઈ રહ્યા છે આપણે રાહ. તો મિત્રો, બન્યા રહેજો વ્લોગની અંદર એન્ડ સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ નવા તો જરૂર કરી દેજો. ને જવાના છીએ બળો, આને કોઈ કામ પડ્યું છે એટલે રાહ જઈ રહ્યા છે. મને પણ હજી કીધું નથી શું કામ છે. તો ચલો, બન્યા રહેજો એન્ડ સુધી. તો ચલો જઈએ રાહ. આવી ગયા છે આપણા ગામની અંદર. હવે ગામમાંથી જઈ રહ્યા છે રાહ. તો મિત્રો, આવા દરવાજા બને છે અને ડિઝાઇન બને છે મશીનની અંદર, એ પણ તમને હમણાં દેખાડશું એ વિડીયાની અંદર. આવી રીતે ડિઝાઇન પણ બને છે. તો મિત્રો, જોઈ લો, આ છે મશીન જ્યાંથી ડિઝાઇન બનાવે છે મિત્રો. અને અલગ અલગ પ્રકારના દરવાજા, કોઈ બી લાકડાની વસ્તુની ડિઝાઇન બનાવીને તૈયાર કરે છે. આ મશીન છે મિત્રો, જોઈ લો કેવું લાગે તમને. સારું લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મળીએ મિત્રો બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. તો મિત્રો, આપણે આ વસ્તુ લેવા ગયા હતા, આને શું કહેવાય તમે કોમેન્ટમાં જણાવજો. ને આના માટે અમે ગયા હતા રાહ. તો અત્યારે રાહની અંદર છીએ મિત્રો, જોઈ લો. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.